પોરબંદર શહેર અને જિલ્લાની અંદર અતિવૃષ્ટિ થવાને કારણે આખો ઘેડ વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયો છે. બરડા વિસ્તારની અંદર પણ ખૂબ મોટે પાયે પાણી આવ્યું છે અને ઘણા બધા ખેતરો ધોવાયા છે અને ઘણું બધું નુકસાન ત્યાં પણ કર્યું છે. જે રીતે ઘેડમાં નુકસાન કર્યું છે એ રીતે બરડામાં નુકસાન થયું છે. બારાડી વિસ્તાર, ખાસ કરીને કલ્યાણપુર તાલુકો તાલુકો છે, રાવલની આજુબાજુનો એરિયા, એમાં પણ મોટે પાયે નુકસાન થયું છે. અને પોરબંદર શહેર ઓગણીસો ત્યાસી પછી પહેલી વખત પાણીમાં ગરકાવ થવા જઈ રહ્યું હોય એવું દેખાઈ રહ્યું છે. પરંતુ અત્યારે આફતના સમયની અંદર વહીવટી તંત્રએ, સ્વૈચ્છિક સંસ્થાઓએ, અનેક શહેરના લોકોએ સાથે મળી અને આ આફતમાંથી બહાર નીકળવાની આપણે કોશિશ કરવી જોઈએ. વહીવટી તંત્ર પણ છે અત્યારે વધારેમાં વધારે સંખ્યાની અંદર પાણીના પંપ લગાડી હેવી કેપેસિટીના પાણી કાઢવાની કોશિશ કરી રહ્યું છે. નગરપાલિકાના એન્જિનિયરો, જિલ્લાનું વહીવટીતંત્રના તમામ એન્જિનિયરો, મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર, કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, તમામ લોકો સાથે મળી અને લાગેલા છે. સ્વૈચ્છિક સંસ્થાઓ પણ મેદાનમાં આવી અને મદદ કરી રહી છે. અમે પણ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને પાયોનિયર ક્લબ પોરબંદરના પ્રમુખ પ્રવીણભાઈ ખોરાવાના આર્થિક સહયોગથી સાથે મળી અને શહેરની અંદર ફૂડ પેકેટ લોકોને વેચી રહ્યા છે અને ખાસ કરીને જે લોકો ફસાયા છે એ ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરી અને બહાર કાઢવાની કામગીરી પણ વહીવટી તંત્રની મદદ લઈ અને કરાવી રહ્યા છે. અને લોકોને કાંઈ તકલીફ પડે ત્યારે લોકોની તકલીફ છે વહીવટી તંત્ર સુધી પહોંચાડી અને એ લોકોની તકલીફ દૂર કરવાની કોશિશ કરી રહ્યા છે. ત્યારે મને આશા છે કે થોડા દિવસની અંદર આપણે બધા આફતમાંથી બધા બહાર આવી જઈશું. આમ છતાં પણ કોઈને કંઈ તકલીફ હોય તો ગમે ત્યારે ટ્વેન્ટી ફોર બાય સેવન મારો સંપર્ક કરી શકે છે, પ્રવીણભાઈ ખોરાવાનો સંપર્ક કરી શકે છે અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોનો પણ ગમે ત્યારે સંપર્ક કરી અને તમારી તકલીફ છે ત્યાં સુધી પહોંચાડજો. અમે તમારી તકલીફ દૂર કરવાની પૂરેપૂરી કોશિશ કરીશું. જે કોઈ લોકો બીમાર હોય કે બીજી કાંઈ તકલીફ હોય તો પણ ગમે ત્યારે સંપર્ક કરજો. તમારી તમારી જે કાંઈ તકલીફ હશે દૂર કરવાની અમે કોશિશ કરીશું.